બારડોલીમાં ઘરફોડ તસ્કરો ફરી એકવાર પેધા પડતા ગામતળ વિસ્તારના ઝવેરી મોહલ્લામાં આવેલા એક બંધ મકાનના નકુચો તોડી રાત્રિના સમયે પ્રવેશેલા તસ્કરો રોકડ અને દાગીના મળી મોટી રકમની ચોરી કરી સફળતાપૂર્વક પલાયન થઈ ગયા હતા

આજરોજ સવારે માળ ઉપર રહેતા ભાડુ નીચે આવતા દરવાજા તૂટવાની હકીકત જાણીશો અને રાજસ્થાન ગયેલા મકાન માલિકને ઘટનાની જાણ કરી હતી મકાન માલિકના સંબંધીઓ આવી પહોંચતા બારડોલી જાણ કરાઈ હતી મોબાઈલ સંપર્ક દરમિયાન મકાન માલિકે કબાટમાં મૂકેલી મતા જણાવી હતી પોલીસે બનાવની જગ્યાનું નિરીક્ષણ કરી ફરિયાદ અરજી આધારે આસપાસના સીસીટીવી કેમેરાના ફૂટેજ તપાસવાની સાથે તસ્કરોનું પગેરું પકડવા જરૂરી કાર્યવાહી શરૂ કરી હતી બ્યુરો રિપોર્ટ જનસાક્ષી ન્યૂઝ બારડોલી